Ankleshwar જીઆઈડીસીના રિઝર્વ તળાવની ખાડીમાંથી વન વિભાગ દ્વારા માદા મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલા રિઝર્વ તળાવની પાછળની ખાડીમાંથી એક માદા મગરને વન વિભાગ અને એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવી હતી. મગરનું તબીબી પરીક્ષણ કર્યા બાદ તેને યોગ્ય અને સુરક્ષિત સ્થળે છોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્રણ દિવસ અગાઉ પણ Ankleshwar માં અમલા ખાડી ખાતે ગુજરાત ગેસ નજીક દેખાયેલા મગરને વન વિભાગે પાંજરે પૂર્યો હતો. એનિમલ લવર્સે ગ્રુપે રેસ્ક્યુ કર્યું હતું. Ankleshwar ના ફોરેસ્ટ ઓફિસર ભાવેશ મોડે જણાવ્યું હતું કે વન વિભાગે મગરનું પ્રાથમિક તબીબી ચેકઅપ કરી તંદુરસ્તી નિશ્ચિત કરી છે. ત્યારબાદ તેને યોગ્ય અને સુરક્ષિત કુદરતી આવાસમાં છોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
નમસ્કાર, હું બી વન વિભાગ Ankleshwar માંથી. અ, છેલ્લા ઘણા સમયથી જીઆઈડીસી તળાવ વિસ્તારમાં તથા આસપાસના વિસ્તારોમાં જે મગર દેખાવાની અ, ફરિયાદ હતી અને લોકોમાં જે ભયનો માહોલ હતો, તો તેના કારણે વન વિભાગ દ્વારા સતત અ, તળાવ વિસ્તાર અને તળાવ વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં મગરની શોધખોળ ચાલુ હતી. તો અ, આજરોજ અ, સા- સાંજના સમયે અ, જે જીઆઈડીસી તળાવ છે તેના પાછળના ભાગે જે ખાડી વિસ્તાર છે તે વિસ્તારમાં મગર હોવાની જાણ થતાં અમારી અ, જીવદયા પ્રેમીની ટીમ સહિત વન વિભાગની ટીમ દ્વારા સંયુક્ત રીતે અ, વન વિભાગ અ, એને એક મેન્યુઅલી ટ્રેપ કરી મગરને અને રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને તે માદા જાતિનો મગર જણાઈ આવેલ છે અને તેની અંદાજિત ઉંમર દસથી બાર વર્ષ જણાઈ આવેલ છે. હવે પછી તેની તબીબી ચકાસણી સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી Bharuch ના માર્ગદર્શન હેઠળ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી Ankleshwar ની સીધી દેખરેખ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.